સનાતન હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું સૌથી વધુ મહત્વ છે. સૌપ્રથમ ભગવાન વિષ્ણુ દ્વારા તેની પૂજા કરવામાં આવી હતી. શ્રી હરિ કહે છે, જેમ વૈકુંઠને દેવી લક્ષ્મીથી ઐશ્વર્ય મળે છે, તેવી જ રીતે તુલસીના કારણે વૈકુંઠને પવિત્રતા મળે છે. પૃથ્વી પર જ્યાં પણ તુલસીનો છોડ હશે ત્યાં દુષ્ટતા ક્યારે વસશે નહીં. આવું સ્થાન સૌથી પવિત્ર હશે. એટલા માટે આપણે આપણા ઘરમાં તુલસીનો છોડ જરૂર લગાવવો જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા દેવી સત્યભામાને સંભળાયેલી આ પ્રાચીન મહાન કથા દ્વારા ચાલો જાણીએ કે તુલસી પાસે દીવો પ્રગટાવવાથી શું થાય છે. મિત્રો, એક સમયે દેવી સત્યભામા ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવ્યા અને તેમને પૂછ્યું, હે ભગવાન, તમે મને તુલસીના છોડને પાણી આપવાનું મહત્વ કહ્યું છે, પરંતુ તુલસી પાસે દીવો પ્રગટાવવાનું શું મહત્વ છે? રોજ સાંજે તુલસી પાસે દીવો કેમ પ્રગટાવવામાં આવે છે? આનાથી વ્યક્તિને શું ફળ મળે છે? તુલસી પાસે દીવો પ્રગટાવવાની પદ્ધતિ શું છે અને દીવો કરતી વખતે કયા મંત્રનો જાપ કરવો જોઈએ? કૃપા કરીને મને વિગતવાર જણાવો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, આજે તમે સમગ્ર વિશ્વના કલ્યાણ માટે એક ખૂબ જ સારો પ્રશ્ન પૂછ્યો છે. તમારા પ્રશ્નનો જવાબ આપતા પહેલા મેં તમને એક પ્રાચીન ઇતિહાસ કહ્યો છે, જેમાંથી તમને તમારા બધા પ્રશ્નોના જવાબો મળશે. આ વાર્તામાં હું સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવવાના પરિણામોનું વર્ણન કરીશ, તેથી તમારે આ વાર્તા ધ્યાનથી સાંભળવી જોઈએ. આ કથાને માત્ર ધ્યાનથી સાંભળવાથી વ્યક્તિને સો વર્ષ સુધી તુલસી પાસે દીવો પ્રગટાવવાનું પુણ્ય મળે છે. દેવી સત્યભામા કહે છે, હે ભગવાન, હું આ કથા સાંભળવા ઉત્સુક છું, કૃપા કરીને મને આ વાર્તા કહો. પછી ભગવાન શ્રી કૃષ્ણ દેવી સત્યભામાને વાર્તા સંભળાવવાનું શરૂ કરે છે. હે દેવી, ભૂતકાળનો સમય હતો. દક્ષિણ દિશામાં તુંગભદ્રા નામની એક ખૂબ મોટી નદી હતી. એ જ નદીના કિનારે હરિહરપુર નામનું એક ખૂબ જ સુંદર શહેર છે. એ જ શહેરમાં હરિદીક્ષિત નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તે ખૂબ જ સદાચારી વ્યક્તિ હતો, ધાર્મિક કાર્યો કરતો હતો અને વેદના માર્ગે ચાલતો હતો. તેણીએ તમામ શાસ્ત્રોનો અભ્યાસ કર્યો હતો. આ જ બ્રાહ્મણની એક પત્ની હતી જેને લોકો દુર્વ્યવહાર કહેતા હતા, કારણ કે તેના કાર્યો તેના નામ પ્રમાણે હતા. તે હંમેશા તેના પતિનું અપમાન કરતી હતી, તેના પતિ વિશે ખરાબ શબ્દોનો ઉપયોગ કરતી હતી હતી પતિને તે ભયંકર પીડા આપતી હતી અને તેના પતિ માટે ક્યારે ખોરાક રાંધ્યો નથી. તેણી ક્યારે તેના પતિ સાથે સૂતી ન હતી, તેની સાથે ક્યારે પ્રેમથી વર્તતી ન હતી.
જ્યારે પણ તેના પતિના મિત્રો અને પરિવારના સભ્યો તેના ઘરે આવતા હતા ત્યારે તે તેમનું અપમાન કરીને તેમને ભગાડી મૂકતી હતી અને પોતે પણ વાસનાથી પાગલ બનીને અન્ય વ્યભિચારી સ્ત્રીઓ સાથે સતત વાત કરતી હતી, સાથે ફરવા જતી. તેનું મન તેના પતિને બદલે અન્ય પુરુષો પર કેન્દ્રિત હતું. તેણી ક્યારેય તેના પતિ સાથે પ્રેમથી બોલતી નથી, પરંતુ અન્ય સુંદર પુરુષો સાથે બેસીને વાતો કરતી હતી. તે અન્ય પુરુષોને આકર્ષવા માટે સારો પોશાક પહેરીને ગામમાં ફરતી. કેટલીકવાર તે જંગલમાં ઝાડ નીચે ઊભી રહેતી અને સુંદર પુરુષોની રાહ જોતી અને કોઈ દુષ્ટ માણસને ફસાવીને તેની સાથે આનંદ માણતી. પછી એક દિવસ તે અનૈતિક સ્ત્રી જંગલમાં ગઈ અને એક ઝાડ નીચે ઊભી રહી. તેનું મન વાસનાથી ભરેલું હતું. તે કોઈ સુંદર લંપટ પુરુષની રાહ જોઈ રહી હતી, પરંતુ ઘણો સમય વીતી જવા છતાં કોઈ પુરુષ તે જગ્યાએ આવ્યો નહીં. તેથી જ તેણી તે ખૂબ જ દુઃખી થઈ ગઈ અને પોતાના પ્રિયતમને શોધતા અહીંતહીં જોવા લાગી. તે દિવસે તેની બધી જ મહેનત વ્યર્થ ગઈ. તે ત્યાં જ ઊભી રહી અને વિલાપ કરવા લાગી, અરે, આજે આ રસ્તા પર કોઈ સુંદર માણસ નથી, હું મારા કામને કેવી રીતે સંતોષીશ? આજની રાત હું કેવી રીતે પસાર કરીશ? તે મોટેથી વિલાપ કરવા લાગી. એ જ જંગલમાં એક ભયંકર વાઘ રહેતો હતો. તે પાપી સ્ત્રીનો અવાજ સાંભળીને તે જાગી ગયો અને તેને ખાવા માટે કૂદી પડ્યો. તેને તે ઉગ્ર વાઘને જોઈને મહિલાને પરસેવો વળી ગયો. તે ભયથી ધ્રુજવા લાગી. તે કાંઈ કરે તે પહેલા વાઘે તેને તેના પંજા વડે ઘાયલ કરી દીધો અને મહિલા જમીન પર પડી. જમીન પર પડતા જ મહિલાએ ચીસો પાડી. તેણીએ કહ્યું, ઓ વાઘ, તું અહીં કેમ આવ્યો છે? મને કેમ મારી રહ્યો છે? હું અહીં મારા પ્રિયને શોધી રહી હતી. તું મને છોડી દે, મને ખાઈને તને શું મળશે? તે સ્ત્રીના આ શબ્દો સાંભળીને ભયંકર વાઘ એક ક્ષણ માટે થંભી ગયો અને હસવા લાગ્યો અને બોલ્યો, હે દુષ્ટ, આજે સર્જનહારે તને મારો ખોરાક નીમ્યો છે. પાપી સ્ત્રીઓ ખાઓ. તારી જેમ તે કરવાનું મારું કામ છે, તો જ મને આ દેહમાંથી મુક્તિ મળશે. સ્ત્રી કહેવા લાગી, ઓ વાઘ, તું કોણ છે? સાચું કહો, તારે વાઘ કેમ બનવું પડ્યું અને શા માટે? મારા જેવી સ્ત્રીઓને ખાઓ. પહેલા મને આખી વાત કહો, પછી મને ખાઓ. પછી તે બગીચો કહેવા માંડે છે કે, હે પાપી, હું તને મારા આગલા જન્મની વાર્તા કહું. મારે વાઘ કેમ બનવું પડ્યું? પ્રાચીન કાળમાં દક્ષિણ દેશમાં મલ્લફા નામની નદી હતી. તે નદીના કિનારે મુનિપર્ણા નામનું એક શહેર વસેલું હતું. હા, હું એ જ શહેરમાં રહેતો હતો.
હું બ્રાહ્મણનો દીકરો હતો અને નદી કિનારે બેસીને યજ્ઞ વગેરે કરતો હતો. એ જન્મમાં મેં એવા પાપીઓના ઘરેથી ભોજન લીધું કે જેમણે ઘણા પાપીઓ માટે યજ્ઞો કર્યા. પૈસાના લોભથી મેં ઘણા પાપીઓ માટે કામ કર્યું. મેં તે વસ્તુઓનું દાન પણ સ્વીકાર્યું જે બ્રાહ્મણે ન લેવું જોઈએ. તે પૈસા લેતો હતો કોઈક બહાને અન્ય લોકો પાસેથી, પરંતુ તે ક્યારે પરત કર્યું નથી. મેં આ રીતે પાપ કર્યાને ઘણા વર્ષો વીતી ગયા અને હું વૃદ્ધ થયો. મારા વાળ સફેદ થઈ ગયા, મારી આંખો નિસ્તેજ થઈ ગઈ, મારા મોઢાના બધા દાંત નીકળી ગયા, પરંતુ તેમ છતાં મેં દાન લેવાની ટેવ છોડી ન હતી અને હું પાપ કરતો રહ્યો. ફરી એક દિવસ પૈસાના લોભથી હું નદી કિનારે ગયો અને અન્ય ધૂર્ત બ્રાહ્મણો સાથે મળીને અમે લોકોને છેતર્યા. ખોટા મંત્રો બોલીને અમે કર્મકાંડ કર્યા વિના દેવી દેવતાઓની પૂજા કરી અને ઘણા પૈસા લીધા. ધર્માદા પછી તે જ જગ્યાએ એક બીમાર કૂતરાએ મારા પગને કરડ્યો અને હું બેભાન થઈ ગયો અને તે જ ક્ષણે મેં મારો જીવ ગુમાવ્યો. પછી તે જગ્યાએ યમના બે દૂત પ્રગટ થયા અને મને પકડીને યમપુરી લઈ ગયા. ત્યાં યમરાજે ચિત્રગુપ્તને મારા કાર્યો વિશે પૂછ્યું. જ્યારે ઘટનાનો હિસાબ જાણવા કહ્યું ત્યારે ચિત્રગુપ્તે કહેવા માંડ્યું કે હે ધર્મરાજ, આ બ્રાહ્મણે ઘોર પાપ કર્યું છે, બીજાને જૂઠું બોલીને પૈસા લૂંટ્યા છે, પૂજા કરવાને બદલે ખોટા મંત્રો બોલીને ભગવાનનું અપમાન કર્યું છે. કર્મકાંડ એટલે જ આ પાપી બ્રાહ્મણ જ નરકમાં જવાને પાત્ર છે. ત્યારે યમરાજે તેના દૂતોને આદેશ આપ્યો કે મને નરકની અગ્નિમાં નાખો. ઘણા વર્ષો સુધી નરકની સજા ભોગવ્યા બાદ મને વાઘનું શરીર મળ્યું અને આ દુર્ગમ જંગલમાં રહેવા લાગ્યો. મારા આગલા જન્મના પાપોને યાદ કરીને હું ક્યારે પુણ્યશાળી પુરુષો કે સતી સ્ત્રીઓ ખાતો નથી. હું પાપી, તોફાની અને વ્યભિચારી સ્ત્રીઓ જ ખાઉં છું, જેથી મને પાપમાંથી મુક્તિ મળી શકે. આ રીતે વાઘે તેના આગલા જન્મની વાર્તા સંભળાવી અને સ્ત્રીને કહ્યું, હે પાપી, તારું વર્તન તું અશ્લીલ દેખાય છે. તમારા પતિને છોડીને બીજા પુરુષો સાથે આનંદ માણવા આ જંગલમાં આવી, એટલે આજે તું ચોક્કસ મારો ખોરાક બનીશ. આટલું કહીને વાઘે તેના તીક્ષ્ણ નખ વડે પાપી સ્ત્રીના ટુકડા કરી નાખ્યા અને તેને ખાધી અને પછી તે જગ્યાએ પાછો ફર્યો. પરંતુ યમના બે દૂત પ્રગટ થયા અને તે પાપી સ્ત્રીને ઉપાડીને સંયમની પુરીમાં લઈ ગયા, જ્યાં તેને યમરાજની સામે ઊભી કરવામાં આવી. ત્યારબાદ ચિત્રગુપ્તે તે સ્ત્રીનો હિસાબ જણાવતા યમરાજને કહેવાનું શરૂ કર્યું, હે ધર્મરાજ, આ સ્ત્રી ખૂબ જ પાપી સ્ત્રી છે. તેણે ગંભીર પાપ કર્યા છે. તેણે વ્યભિચાર કર્યો છે. તેણે ક્યારે તેના પતિની સેવા કરી નથી. તે તેના પતિને ભૂલીને અન્ય પુરુષો સાથે આનંદ માણતી હતી. તેના પાપો વિશે સાંભળીને યમરાજે અગ્નિથી ભરેલા તળાવમાં તે સ્ત્રી સ્ત્રી નાખવાનો આદેશ આપ્યો કે તેણીને ઘણા વર્ષો સુધી તે તળાવમાં રાંધવામાં આવે છે. પછી તેણીને બહાર કાઢીને રારાવ નામના નરકમાં મૂકવામાં આવી હતી. આ રીતે તેણીને ઘણા વર્ષો સુધી જુદા જુદા નરકોદુરુમાં રાખવામાં આવી હતી. તે મહાન પાપી સ્ત્રી ફરી પૃથ્વી પર આવી અને ચાંડાલના ઘરે ચંડાલના રૂપમાં જન્મ લીધો. જન્મ લીધા પછી તેણે ફરીથી ઘણા પાપો કરવા માંડ્યા, વ્યભિચાર કરવા લાગ્યો, ઘણા પાપી પુરુષો સાથે શયન કરવાનું શરૂ કર્યું. પછી થોડા સમય પછી તેના આગલા જન્મના પાપોથી તેણીને રક્તપિત્ત થયો અને તેણીને ભયંકર પીડા થવા લાગી. તેણીના શરીરના અંગો બળવા લાગ્યા, તેણીની આંખો બળવા લાગી, તેણીને પીડા થવા લાગી અને તેણી આ પીડા સહન કરીને દિવસો પસાર કરવા લાગી. પછી એક દિવસ તે લેવા અંતાપુર ગઈ. તીર્થયાત્રામાં સ્નાન કરીને ત્યાં તે આશ્રમની બહાર રહેવા લાગી. એ આશ્રમમાં એક તુલસીનો છોડ હતો. તુલસીના છોડ પાસે બીજી સ્ત્રીઓને દીવો કરતી જોઈને એ પાપી સ્ત્રીએ પણ એવું જ કર્યું. તેણે તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવ્યો અને પછી એ જ રાત્રે હૃદય ફાટવાથી તેનું મૃત્યુ થયું અને યમરાજ બે તેને લઈ જવા માટે દૂતો ત્યાં દેખાયા. યમના દૂતો ફાંસામાં બાંધેલી તે પાપી સ્ત્રીને લઈ જવા લાગ્યા કે તરત જ ભગવાન વિષ્ણુના બે સલાહકારો તે જગ્યાએ દેખાયા અને તે દૂતોને રોક્યા અને કહ્યું કે સંદેશવાહકો, તમે આ સ્ત્રીને છોડી દો, નરકમાં જવાને લાયક નથી. તમે કોના આદેશ પર આવો અન્યાય કરો છો? ત્યારે યમના દૂતો કહેવા લાગ્યા કે હે પાર્ષદો, અમે યમરાજના આદેશથી આ પાપી સ્ત્રીને લઈ જઈએ છીએ, પણ તમે તમે અમને કેમ રોકો છો? સ્ત્રી ખૂબ જ પાપી છે, તેને નરકમાં લઈ જવાનો આદેશ આપવામાં આવ્યો છે. પછી પાર્ષદો કહેવા લાગ્યા, દૂતો, આ સ્ત્રી વિષ્ણુની ભક્ત છે, તે નરકમાં જવાને લાયક નથી. તેણે સાંજે તુલસી ધારણ કરી, તેની પાસે દીવો પ્રગટાવવામાં આવ્યો છે, તેના કારણે તેના તમામ પાપો નાશ પામ્યા છે. તેથી જ તે હવે નરકમાં જવાને પાત્ર નથી રહી, તે સ્વર્ગમાં જવાને પાત્ર બની ગઈ છે. પાર્ષદોની વાત સાંભળીને તે યમદૂતો એ સ્ત્રીને તે જ જગ્યાએ છોડીને યમલોકમાં પાછા ફર્યા. ત્યાં તેઓએ યમરાજને આખી વાર્તા સંભળાવી. પછી ભગવાન વિષ્ણુના પાર્ષદોએ સ્ત્રીને દિવ્ય વિમાનમાં બેસાડીને સ્વર્ગમાં લઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, આ રીતે તુલસી પાસે દીવો પ્રગટાવવાથી વ્યક્તિના તમામ પાપો નાશ પામે છે.
જે સ્ત્રી દરરોજ સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવે છે તે ભાગ્યશાળી બને છે. તેના પહેલા જન્મના તમામ પાપો નાશ પામે છે નાશ પામે છે, તેને સુખ અને સમૃદ્ધિ મળે છે. દરરોજ તુલસી પાસે દીવો પ્રગટાવતી વખતે વ્યક્તિએ ઓમ તુલસી દેવ્યા ચ વિદ્મહે વિષ્ણુ પ્રિયાય ચ ધીમહિ તન્નો વૃંદા પ્રચોદયાત આ મંત્રનો જાપ કરવો જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે કે હજારો ઘડા અમૃતથી સ્નાન કર્યા પછી પણ શ્રી હરિને તેટલો સંતોષ મળતો નથી જેટલો તુલસીના પાન ચડાવવાથી મળે છે. એક શૂન્ય શૂન્ય હજાર ગાયનું દાન કરવાથી જે ફળ મળે છે તે જ પરિણામ તુલસીના પાનનું દાન કરવાથી મળે છે. જે મૃત્યુ સમયે તુલસીના પાનનું પાણી મોંમાં મેળવી લે છે તે બધા પાપોથી મુક્ત થઈને શ્રીકૃષ્ણના ધામમાં જાય છે. તો મિત્રો, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવાનું મહત્વ સમજાવ્યું છે. તમને આ વાર્તા કેવી લાગી? કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, જય શ્રી લખો, કોમેન્ટમાં કૃષ્ણ જય માં તુલસી. ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. આપ સૌનો આભાર.